ગુજરાતમાં તંત્રના પાપે સરકારી સાયકલો સડી રહી છે. તાપીના વ્યારામાં પણ ભંગાર બની ગઈ છે આ સાયકલો. શુગર કમ્પાઉન્ડમાં વિદ્યાર્થીઓને આપવામાં આવતી, વિદ્યાર્થિનીઓને આપવામાં આવતી આ સાયકલો કાટ ખાઈ રહી છે. વર્ષ 2023માં આ સાયકલો આપવાની હતી અને આ સાયકલો ન આપતા હાલ ભંગાર બની છે. ખુલ્લા આકાશ નીચે પડેલી સાયકલો પાસે ઘાસ ઉગી નીકળ્યું છે. ભંગાર બનેલી સરકારી સાયકલો પર વેલા પણ ચડી ગયા છે. જી હા, ગુજરાત સરકારને આ સાયકલો વિદ્યાર્થીનીઓને આપવામાં કેમ રસ નથી તે સમજાતું નથી. Zee 24 કલાક છેલ્લા ઘણા દિવસોથી આવી ભંગાર હાલતમાં સડી રહેલી સાયકલોના અહેવાલો પ્રસારિત કરી રહ્યું છે, છતાં કોઈ પણ કાર્યવાહી થઈ નથી રહી. ત્યારે હવે તાપીના વ્યારામાંથી પણ આવી સરકારી સાયકલો સામે આવી છે, જે હજુ સુધી વિદ્યાર્થીનીઓને નથી પહોંચી, વિદ્યાર્થીનીઓને આપવામાં નથી આવી. વર્ષ 2023માં વિતરણ કરવાની હતી આ સાયકલો, જે હજુ સુધી ન અપાતા હવે સાયકલો પાસે ઘાસ ઉગી નીકળ્યું છે અને અમુક સાયકલો પર તો વેલા પણ ચડી ગયા છે. છેલ્લા એકાદ વર્ષથી ખુલ્લા આકાશ નીચે આ સાયકલો પડી છે. આ સાયકલોને તો હવે કાટ પણ લાગી ગયો છે. તંત્ર દ્વારા આ સાયકલો ન અપાતા હવે સ્થાનિકો પણ સાયકલ વિતરણ કરવા માટે માંગ કરી રહ્યા છે.
2024ના આઠમો મહિનો થયો અને સાયકલ પર 2023ની સાલ લખી છે. તો અમારા માધ્યમથી સાહેબને, સરકારશ્રીને જણાવવાનું કે આ 2023ની સાયકલ હજુ સુધી વિતરણ નહીં થઈ, તો જેમ બને તેમ વહેલી તકે સારી કન્ડિશનમાં સાયકલો જે ખરાબ થઈ ગઈ છે રિપેર કરી લે ને સારી કન્ડિશનમાં બાળકોને વિતરણ થાય તો એમને જે દૂરેથી આવવા જવા માટે જે તકલીફ હોય સ્કૂલે, તો છોકરાઓને તકલીફથી દૂર થાય, મળે, રાહત મળે, એ બાબતનું જણાવવાનું છે અમારે.
સરકાર દ્વારા જે ગરીબ વિદ્યાર્થીઓ છે તેમના માટે અનવી યોજનાઓ કાઢવામાં આવે છે, પરંતુ આ યોજનાઓ હાલ ધૂળ ખાઈ રહી છે. જે વિદ્યાર્થીઓ છે તે દૂરથી આવતા વિદ્યાર્થીઓને સરકાર દ્વારા સાયકલ આપવામાં આવે છે, પરંતુ આ સાયકલો હાલ ધૂળ ખાઈ રહી છે. તમને સીધા દ્રશ્ય બતાવવા માંગીશ. આ છે જે સરકાર દ્વારા આપવામાં આવતી જે વિદ્યાર્થીનીઓ, જે દૂર દૂરથી આવતી વિદ્યાર્થીઓને આ સાયકલો આપવામાં આવે છે, પરંતુ છેલ્લા એક વર્ષથી આ સાયકલો હાલ ધૂળ ખાઈ રહી છે. સીધા દ્રશ્યમાં જોઈ શકો છો કે સાયકલો ઉપર ઝાડ ઉગી ગયા છે, સાયકલો કાટ ખાઈ ગઈ છે. આ સાયકલ જે શાળા પ્રવેશ ઉત્સવ છે 2023, તમને સીધા દ્રશ્ય બતાવવા માંગીશ કે આ સાયકલો 2023ની છે અને હાલ 2024 ચાલી રહ્યું છે, તેમ છતાં પણ આ સાયકલ હાલ જે તંત્રના અધિકારીઓ દ્વારા જે બાળકો છે તેમને વિતરણ કરવામાં નથી આવી, જેને લઈને આજે હાલ આ જે સાયકલો હાલ જે સાયકલો છે તે ભંગાર હાલતમાં જોવા મળી રહી છે. સીધા દ્રશ્ય જોઈ શકો છો કે સાયકલો ઉપર ઝાડ ઉગી ગયા છે, કોઈ સાયકલના સ્ટેન્ડ તૂટી ગયા છે, તો કોઈ સાયકલ હાલ કંડમ હાલતમાં થઈ ગઈ છે. આવી જો સાયકલો બાળકોને આપવામાં આવે તો બાળકો જો ઘરેથી આવે અને જો ખાડામાં પડે તો કઈ વસ્તુ તૂટી જાય તો બાળકોને ઘણી મોટી ઈજાઓ થઈ શકે છે. છેલ્લા એક વર્ષથી આ સાયકલ ધૂળ ખાઈ રહી છે, જેને લઈને આજે તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી ન કરવામાં આવવાના કારણે જે હજારો સાયકલ આજે આ જગ્યા ઉપર ધૂળ ખાઈ રહી છે અને સરકારની યોજના ધૂળ થઈ ગઈ હોય એવું લાગી રહ્યું છે. Narendra Bhuvechitra, Zee media, Tapi.